રાજ્યના ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે આજથી રાજ્યભરમાં ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે મગફળી અડદ મગ અને સોયાબીનના પાકની આજે ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો આ ખરીદ પ્રક્રિયાના પ્રારંભિક તબક્કામાં રાજ્યના કુલ સત્તાણું કેન્દ્રો પર ખરીદીની કામગીરી હાથ ધરવામાં આવી તો આવતીકાલથી રાજ્યના કુલ ત્રણસો કેન્દ્ર પરથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે ખેડૂત દીઠ સરકાર એકસો મણ મગફળીની ખરીદી કરશે સાત ભાવે સરકાર મગફળી ખરીદી કરશે જ્યારે પાંચ હજાર ત્રણસો અઠ્યાવીસ પ્રતિ ક્વિન્ટલના ભાવે સોયાબીન અને આઠ હજાર સાતસો અડસઠ પ્રતિ ક્વિન્ટલના ભાવે મગ તો સાત હજાર આઠસો પ્રતિ ક્વિન્ટલના ભાવે અડદ સરકાર ખરીદી કરશે મગફળી નવ લાખ બત્રીસ હજાર નવસો દસ અડક માટે છ હજાર ચોર્યાસી અને મગ માટે એક હજાર નવસો પાંત્રીસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે ખરીદની સમગ્ર પ્રક્રિયા પારદર્શક અને સુચારુ રીતે ચાલે તે માટે રાજ્ય સરકારે અદ્યતન વ્યવસ્થા પણ ગોઠવી છે ગાંધીનગરના કૃષિ ભવનમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર એક્ટિવ કરવામાં આવ્યું છે આ નિરાકરણ લાવી શકાશે સરકારના નિર્ણય મુજબ ખેડૂતો પાસેથી પંદર હજાર વધુની કિંમતની મગફળી મગ અડદ અને સોયાબીન ની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે